નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો સ્વાધ્યાયન પોથીનો ભાગ બે, જેમાં પાઠ અગિયારનો સમાવેશ થાય છે, જેનું નામ છે આપણા વાહનો. તેનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી, વાપરવા માટેના કોઈપણ પૈસા તમારે ભરવાના નથી, ફ્રી એપ છે. સૌપ્રથમ આવી સ્ક્રીન જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તમામ પાઠ સમજૂતીના વિડીયો, તેનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન, સ્વાધ્યાયના વિડીયો, તેનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન, પ્રોજેક્ટ બુકના વિડીયો, બાળકો માટેના એમસીક્યુ, દરેક વસ્તુ આની અંદર ઉપલબ્ધ છે. તો ચાલો શરૂ કરીએ પાઠ અગિયાર આપણા વાહનો, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, તેનો પહેલો પ્રશ્ન, તમે જોયેલા હોય તેવા વિવિધ પ્રકારના વાહનોની યાદી તૈયાર કરવાની છે, જેમાં motorcycle, cycle, motor car, bus, રેલગાડી, ટ્રક, વિમાન, હેલિકોપ્ટર, રિક્ષા અને ટ્રેક્ટર વગેરેનો સમાવેશ થાય છે. તમે જે વાહનો જોયેલા છે તે દરેકનું નામ તમારે લખવાનું છે. પ્રશ્ન બે, તમે જે વાહનોમાં મુસાફરી કરી હોય તેવા વાહનના નામ, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે તમે જે વાહનોમાં બેઠા હોય તેના નામ લખવાના છે, જેમાં motorcycle, bus, motor car, rickshaw અને રેલગાડીમાં મુસાફરી કરી છે. હવે છે પ્રશ્ન બે, નીચે આપેલ વાહનોને તેમના પૈડાની સંખ્યા મુજબના ખાનામાં ગોઠવવાના છે. અહીં વાહનોના નામ આપેલા છે. બે પૈડાવાળા વાહન, તેમાં સાયકલ અને સ્કૂટર આવશે. ત્રણ પૈડાના વાહન, તેમાં રિક્ષા અને છગડો રિક્ષા આવશે. ચાર પૈડાના વાહન, તેમાં ટ્રેક્ટર અને કાર આવશે. છ પૈડાવાળા વાહન, તેમાં ટ્રક અને બસનો સમાવેશ થાય છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરે અથવા આસપાસમાં કયા કયા વાહનો છે તેના નામ લખવાના છે. તો આસપાસમાં cycle, motorcycle, motor car, tractor, rickshaw, bus વગેરેનો સમાવેશ થાય છે.
પ્રશ્ન ચાર, તમને મનગમતા વાહનનું ચિત્ર દોરી રંગ પૂરો. જો તમને કાર વધારે ગમતી હોય તો અહીંયા કાર આ રીતે તમારે બે લીટા કરવાના છે, ત્યારબાદ આ રીતે ટાયર બનાવવાનું છે, ત્યારબાદ આ રીતે કરી અને પાછું બીજું ટાયરનું નિશાન બનાવવાનું છે. આ રીતે તમારે ગાડી છે એ ગાડી બનાવવાની છે અને આ રીતે તમે ગાડી બનાવી શકશો અને એના ટાયર અહીંયા બનાવી દેવાના છે. અહીંયા એની બારી બનાવવાની છે. આ રીતે બારી બનાવી અને અહીંયા સ્ટેરિંગ બનાવવાનું, અહીંયા બત્તી બનાવવાની, લાઇટ બનાવવાની, અહીંયા પાછળ પણ લાઇટ બનાવવાની. આ રીતે તમે ગાડીનું ચિત્ર બનાવી શકશો. તમને ટ્રક ગમતો હોય તો ટ્રકનું ચિત્ર પણ તમે બનાવી શકશો. પ્રશ્ન પાંચ, આધુનિક વાહનોથી થતા ફાયદા અને ગેરફાયદા જણાવો. આધુનિક એટલે અત્યારના જે વિમાન, હેલિકોપ્ટર એ બધા આધુનિક વાહનો કહેવાય, હાઈ ટેકનોલોજીવાળા. તો ફાયદા તો ઝડપી મુસાફરી કરી શકાય છે, સમયની બચત થાય છે, સરળતાથી ઉપયોગ કરી શકાય છે. હવે ગેરફાયદા, જેટલા ફાયદા હોય તેટલા ગેરફાયદા પણ હોય. અકસ્માતો ખૂબ થાય છે, ચલાવવા માટેનું ઈંધણ મોંઘું થાય છે, બધા લોકો પૂરતી સગવડ મળતી નથી. પ્રશ્ન છ, નીચેની વાહનોને ઓળખી તેનું નામ અને ઉપયોગ લખવાનો છે. અહીંયા એકસો આઠ એટલે કે ઇમરજન્સી માટે આપણે એકસો આઠ ડાયલ કરીએ છીએ તે તે છે એમ્બ્યુલન્સ. ઉપયોગ તો આ વાહન દર્દીઓને અકસ્માત સ્થળેથી દવાખાના નજીકના દવાખાના સુધી પહોંચાડવાનું કામ કરે છે. નીચે છે એ પોલીસ વાન છે, સો નંબર આપણે ડાયલ કરીએ છીએ તે અહીંયા નંબર લખેલો છે સો. તો પોલીસ વાન છે તેમાં પોલીસના કામ કરતા અધિકારીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં ઉપયોગી થાય છે, અથવા આપણે સો નંબર ઉપર ફોન કરીએ ત્યારે એ આપણી મદદ કરવા માટે જે તે જગ્યાએ આપણે આપેલા એડ્રેસ પર પહોંચી જાય છે. ફાયર બ્રિગેડ, તો તેના ઉપયોગ માટે જ્યારે કોઈ જગ્યાએ આગ લાગે ત્યારે તેને પાણી વડે આગ બુઝાવવાનું કામ આ વાહન દ્વારા કરવામાં આવે છે. તેને લાયબંબો પણ આપણે કહીએ છીએ. હવે છે ખિલખિલાટ, એટલે કે ખિલખિલાટ વાન, અહીંયા પણ લખેલું હશે ખિલખિલાટ. તો આ ઉપયોગ પ્રસૂતિ સમયે મહિલા અને તેના બાળકને તેના ઘર સુધી પહોંચાડવાનું કામ આ ખિલખિલાટવાળી વાન કરે છે. તો આશા રાખું કે આપણા વાહનો તે પાઠના સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન તમને સમજાઈ ગયું હશે. મિત્રો, આ ઉપરાંત આપણી એપ્લિકેશન છે જેમાં પાઠ સમજૂતીના વિડીયો, પ્રોજેક્ટ બુકના વિડીયો, સ્વઅધ્યયન પોથીના તમામ વિડીયો તેમજ તેની દરેકની પીડીએફ આપણી એપ્લિકેશનમાં મૂકવામાં આવી છે. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશનનું નામ છે. આ ઉપરાંત વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરીથી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.